વિરમગામ હાઈવે પર વીજ કરંટથી એક યુવકનું કરુણ મોત, અન્ય બે ઇજાગ્રસ્ત. Viramgam Ahmedabad હાઇવે પર હોટલ પાર્કિંગમાં કામ કરતા વીજ કરંટથી શ્રમિક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકો ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Viramgam Ahmedabad હાઇવે પર હાસલપુર ગામ પાસે સહયોગ હોટલના પાર્કિંગમાં કલરકામ કરતા લોખંડની સીડી ખસેડવા જતા ઉપર હેવી વીજ લાઇન સાથે અડી જતા વીજ કરંટ લાગ્યો હતો. કલરકામ કરતા ત્રણ લોકોને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે એક શ્રમિક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે બે લોકોને ઈજાઓ પહોંચી હતી. વીજ કરંટથી રફીક ખાન નારુ, ઉંમર વર્ષ બાવીસ, મૂળ રહે રાજસ્થાનનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે એહસાન અલી સોણસરા અને નારાયણસિંહ રાજપૂત ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃતક યુવકને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી.
શું છે અને જે સમગ્ર બનાવ જે બન્યો તો શું બન્યો હતો?
મારું નામ છે એહસાન અલી. અમે ત્રણ જણા હતા, કલર કામ કરતા હતા. કલર કામ કરીને પછી ઘોડાને સાઈડમાં રાખવા ગયા એટલે ઉપર તાર હતા, અમને ધ્યાન રહ્યું નહીં એટલે અડી ગયા. અમને બે જણાને ફેંકાઈ ગયા અને બીજા ભાઈ છે અમને ત્યાં પેલા હોસ્પિટલે લઈ ગયા છે.
શું કામ કરતા હતા?
અમે કલર કામ કરતા હતા. કલર કામ કરીને જે ઘોડો છે એને મૂકવા જતા સાઈડમાં, એટલે ઉપર ઘોડો ધ્યાન રહ્યું નહીં, વાતો વાતોમાં અડી ગયું ઉપર તારને.
તો બનાવ કઈ જગ્યાએ બન્યો અને કેટલા વાગે બન્યો?
અમારા પાર્કિંગમાં જ પણ હાસલપુર, લગભગ સાડા સાત, સાત સાડા સાતના આસપાસ.